સતત એક અઠવાડિયાથી રાજ્યના અનેક વિસ્તારની હવા પ્રદૂષિત છે. અનેક શહેરોમાં વાયુ પ્રદૂષણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. ગુજરાતનો સરેરાશ AQI 175ને પાર પહોંચ્યો. અમદાવાદ, રાજકોટ, સુરતની હવા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. ગાંધીનગર, ભાવનગર, ભુજમાં પણ હવાનું પ્રદૂષણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદનો AQI 180ને પાર પહોંચ્યો. જયઅંબેનગરમાં 193, બોડકદેવનો AQI 189, Sardar Patel stadium વિસ્તારનો AQI 191, south Bopal વિસ્તારનો AQI 180ને પાર પહોંચ્યો છે. બાંધકામ સાઇટનો રજકણો કે જે પ્રદૂષણમાં ભળે છે, હવામાં ભળે છે અને જે પ્રદૂષણમાં વધારો કરે છે. ધૂળ, માટી, કપચી, સિમેન્ટથી રજકણો પ્રદૂષણમાં ભળે છે. બિલ્ડર્સ અને કોન્ટ્રાક્ટર્સ આ પ્રદૂષણ મુદ્દે સતત બેદરકારી દાખવી રહ્યા છે.
અમદાવાદ શહેરના પોશ વિસ્તાર ગણાતા સાઉથ બોપલ વિસ્તારની અંદર છીએ અને સાઉથ બોપલની અંદર એર ક્વોલિટી ઇન્ડેક્સ 189 બતાવી રહ્યું છે. આપને સૌથી પહેલાં આ ઓનલાઈન જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન દર્શાવવાનો પ્રયાસ કરીશું. સાઉથ બોપલનો એર ક્વોલિટી ઇન્ડેક્સ 189 એટલે કે અનહેલ્ધી, બિન આરોગ્યપ્રદ બતાવી રહ્યો છે. સૌથી પહેલાં આપને આ દ્રશ્યો બતાવીએ અને પછી કારણ પણ એ બતાવીએ. સાઉથ બોપલની જો વાત કરીએ તો સાઉથ બોપલ વિસ્તારની અંદર કોઈપણ પ્રકારની ફેક્ટરી નથી આવેલી, કોઈપણ પ્રકારની એવો કેમિકલયુક્ત ઉદ્યોગ નથી આવેલો. આમ છતાં અહીંની હવા ઝેરીલી, બિન આરોગ્યપ્રદ અને ફેફસાને નુકસાન કરતી કેમ બની છે? કારણ સામે આવી રહ્યા છે કે સાઉથ બોપલ વિસ્તારની અંદર, બોપલ વિસ્તારની અંદર, શેલા વિસ્તારની અંદર અસંખ્ય કન્સ્ટ્રક્શન સાઇટ ચાલી રહી છે અને આ કન્સ્ટ્રક્શન સાઇટ નિયમોનો ભંગ કરી રહી છે. આપ દ્રશ્યની અંદર જોશો તો નિયમ એવો છે કે કન્સ્ટ્રક્શન સાઇટ જ્યાં ચાલતી હોય ત્યાં ગ્રીન નેટ તેને પડદા તરીકે ઉપયોગ કરવો અને સમગ્ર સાઇટ ઢાંકી અને ત્યાં કામકાજ કરવું, પરંતુ અહીંયા ગ્રીન નેટ ઢાંકેલી નથી દેખાતી. બીજી તરફ જે આરએમસી પ્લાન્ટ આવેલા છે એ આરએમસી પ્લાન્ટ અને ગ્રીન નેટ વગરની કન્સ્ટ્રક્શન સાઇટમાંથી નીકળતા ધૂળ અને સિમેન્ટના નાના રજકણો હવામાં ભળી રહ્યા છે અને એ આ હવા પ્રદૂષિત કરી રહ્યા છે. રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ પણ આ પ્રકારેનું નિવેદન આપ્યું છે કે કન્સ્ટ્રક્શન સાઇટ અને આરએમસી પ્લાન્ટ કે જ્યાં ગ્રીન નેટનો નિયમ છે, નિયમનો ઉલાળ્યો થાય છે અને તેના કારણે પણ હવા પ્રદૂષિત થઈ રહી છે. કારણ સીધું અને સ્પષ્ટ છે, માત્ર ને માત્ર ફેક્ટરીઓના કારણે આ પ્રદૂષણ નથી વધતું, પરંતુ કન્સ્ટ્રક્શન સાઇટ, આરએમસી પ્લાન્ટ અને કન્સ્ટ્રક્શન સાઇટ જ્યાં મોટા પ્રમાણમાં ચાલે છે ત્યાં જે ડમ્પરો નીકળે છે, સિમેન્ટ લઈને, ધૂળ લઈને, માટી લઈને એ કન્સ્ટ્રક્શન સાઇટની આસપાસના આવા વ્હીકલો પણ ગ્રીન નેટનો ઉપયોગ નથી કરતા, જેના કારણે હવામાં નાના નાના પાર્ટિકલ્સ એ ઉડતા રહે છે અને એ હવાને પ્રદૂષિત બનાવી રહ્યા છે. એકમાત્ર કારણ પ્રદૂષણ પાછળનું ફેક્ટરીઓ કે મોટી કંપનીઓ નથી, પરંતુ જે કન્સ્ટ્રક્શન સાઇટ મહાનગરોની અંદર ચાલી રહી છે એ મહાનગરોની કન્સ્ટ્રક્શન સાઇટ, એમાં વપરાતું આરએમસી પ્લાન્ટનું મટીરિયલ એ પણ પ્રદૂષણનું કારણ બની રહ્યા છે. અને એ કારણ એટલા માટે બની રહ્યા છે કે આ બિલ્ડર, આ ડેવલપર્સ એ સરકારના નિયમોનું પાલન નથી કરતા, નિયમોનો ઉલાળ્યો થાય છે અને એના કારણે આ પ્રદૂષણ બને છે, જે માનવ માટે શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા હોય છે એના માટે હાનિકારક બને છે અને ફેફસાને નુકસાન પહોંચાડી રહ્યા છે. તો આ દ્રશ્યો મારા સહયોગી અજય પાંડેએ દર્શાવવાના પ્રયાસ કર્યા કે જે એક રિપોર્ટ આવ્યો છે, રિસર્ચ આવ્યું છે કે પ્રદૂષણ પાછળના ઘણા કારણો જવાબદાર છે. એ પૈકીનું એક કારણ નિયમોનો ભંગ કરતી કન્સ્ટ્રક્શન સાઇટ આરએમસી પ્લાન્ટ પણ છે અને તેમાં ઉપયોગમાં આવતા વ્હીકલ કે જે આ મટીરિયલ એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડે છે એમાં પણ નિયમોનો ભંગ થઈ રહ્યો છે. કેમેરામેન અજય પાંડે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Ahmedabad.